નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે બાલવાટિકા અને ધોરણ એકની એન્ટ્રી ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પર કેવી રીતે કરવી તેના વિશેનો અગત્યનો વિડીયો આપણે જોઈશું. મિત્રો, બાલવાટિકા અને ધોરણ એકની એન્ટ્રી છે એ સીટીએસ પોર્ટલ પર શરૂ થઈ ચૂકી છે, તો આ અગત્યનો વિડીયો જોઈ અને આપણે એન્ટ્રી વિશેની માહિતી મેળવીશું. મિત્રો, સૌપ્રથમ ગૂગલમાં આપણે ssa gujarat લખીને સર્ચ કરવાનું છે. ssa gujarat લખીને સર્ચ કરશો એટલે આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીંયા child tracking system C T S આપણને જોવા મળે છે. એ સીટીએસ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. સીટીએસ ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીં આપણી સ્કૂલનો આઈડી, પાસવર્ડ અને કેપ્ચા કોડ નાખી અને આપણે લોગિન કરવાનું રહેશે. મિત્રો, લોગિન કરતાં આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. મિત્રો, ધોરણ એક અને બાલવાટિકાની એન્ટ્રી માટે આ વર્ષે આરોગ્ય વિભાગમાંથી મળેલ માહિતીને આધારે ગત વર્ષે આપણે જે પ્રી એનરોલમેન્ટ સર્વે કર્યો છે એ પ્રી એનરોલમેન્ટ સર્વે અંતર્ગત બાળકોની યાદી છે એ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં મૂકવામાં આવેલી છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા તમે જોઈ શકો છો પ્રી એનરોલમેન્ટ સર્વે બે હજાર પચીસ છવ્વીસ આપણને જોવા મળે છે. આ પ્રી એનરોલમેન્ટ સર્વે બે હજાર પચીસ છવ્વીસમાં જે બાળકો આરોગ્ય વિભાગ દ્વારા ટેકો એપ્લિકેશનમાં ઓનલાઈન એન્ટ્રી કરવામાં આવેલી છે એ ઓનલાઈન એન્ટ્રીના આધારે બાળકોની જે વિગત છે એ આપણને પ્રી એનરોલમેન્ટ સર્વેમાં આપણને પહેલેથી આપેલી છે. તો આ વર્ષે એના આધારે આપણે બાળકોની ઓનલાઈન એન્ટ્રી કરવાની રહેશે. તો સૌપ્રથમ આપણે બાળકોની એન્ટ્રી કરવા માટે અહીંયા હોમની નીચે મેનેજ સ્ટુડન્ટ છે, એ મેનેજ સ્ટુડન્ટ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, મેનેજ સ્ટુડન્ટ ઉપર ક્લિક કરીશું એટલે આ પ્રકારની સ્ક્રીન આપણને અહીંયા જોવા મળે છે. અહીંયા બાલવાટિકાની જો એન્ટ્રી કરવી હોય તો આપણને બીવી લખેલું છે બાલવાટિકા, એના ઉપર આપણે ક્લિક કરવાનો રહેશે. મિત્રો, બાલવાટિકા પર ક્લિક કરીશું એટલે આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો કે સ્ટુડન્ટ ન્યૂ એન્ટ્રી અને અહીંયા જોવા મળે છે ટેકો પ્લસ એપ્લિકેશન મુજબ બાળકની માહિતી. મિત્રો, ટેકો પ્લસ એપ્લિકેશનમાં જે ડેટા હશે એ ડેટાના આધારે આપણે બાળકની માહિતી છે એ આપણે સર્ચ કરવાની છે. સૌપ્રથમ અહીંયા આપણે રાજ્ય ગુજરાત પસંદ કરીશું, ત્યારબાદ તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે.
ત્યારબાદ એ બાળકની નોંધણી જે જગ્યા થઈ છે એ તાલુકો પસંદ કરવાનો રહેશે અને એ વિદ્યાર્થી છે એ વિદ્યાર્થી મેલ છે કે ફિમેલ છે એ વિદ્યાર્થીની જાતિ આપણે પસંદ કરવાની રહેશે. અને ત્યારબાદ બાળકની જન્મ તારીખ છે એ જન્મ તારીખ આપણે પસંદ કરવાની અહીંયા એન્ટ્રી કરવાની રહેશે. તો બાળકની જન્મ તારીખ નાખી અને આપણે અહીંયા સર્ચ સ્ટુડન્ટ્સ ઉપર ક્લિક કરવાનું રહેશે. સર્ચ સ્ટુડન્ટ ઉપર ક્લિક કરશું એટલે એ જન્મ તારીખના કાંકરેજ તાલુકામાં જેટલા બાળકો નોંધાયેલા હશે એ બાળકો અહીંયા આપણને અહીંયા જોવા મળશે. નીચે તમે જોઈ શકો છો કે એ બાળકો આપણને જોવા મળે છે. એમાંથી આપણને જે લાગુ પડતું બાળક છે, આપણે જે બાળકને પ્રવેશ આપ્યો છે એ બાળક એડ કરવા માટે અહીંયા નીચે એડનું ઓપ્શન આપેલું છે, એ એડના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો હું એડના ઓપ્શન પર ક્લિક કરું છું. મિત્રો, એડના ઓપ્શન પર ક્લિક કરશો એટલે આ પ્રકારની સ્ક્રીન આપણને અહીંયા જોવા મળશે. નવી એન્ટ્રી મુજબ બાળકની માહિતી. એડ ઉપર ક્લિક કર્યા બાદ આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. અહીં આપણે બાળકનું નામ લખી દેવાનું રહેશે. બાળકનું જે નામ હોય એ બાળકનું નામ આપણે અહીંયા એન્ટ્રી કરી દેવાની રહેશે. ત્યારબાદ અહીંયા બાળકના પિતાનું નામ લખી દેવાનું રહેશે, બાળકની માતાનું નામ લખી દેવાનું રહેશે અને બાળકની અટક છે એ અટક અહીંયા લખી દેવાની રહેશે. ત્યારબાદ બાળકની જન્મ તારીખ લખેલી અહીંયા દેખાશે આપણને. જો બાળક દિવ્યાંગ હોય તો યસ કરવાનું રહેશે, બાળક દિવ્યાંગ ના હોય તો નો. જો અહીંયા યસ કરશો તો દિવ્યાંગતાની વિકલાંગતાનો પ્રકાર આપણને જોવા મળશે. અને ત્યારબાદ એડ ન્યૂ સ્ટુડન્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે એ બાળકની એન્ટ્રી છે એ એન્ટ્રી અંદર થઈ જશે. અને ત્યારબાદ જે બાળકની એન્ટ્રી થયા બાદ જે ફોર્મ ભરવાનું છે એ ફોર્મની તમામ વિગતો છે એ ફિલઅપ કરવાની રહેશે. તમામ વિગતો ભર્યા બાદ તમે સેવ આપશો એટલે એ બાળકની એન્ટ્રી છે એ પૂર્ણ થયેલી જોવા મળશે. તો મિત્રો, આ રીતે નવી સિસ્ટમ પ્રમાણે ટેકો પ્લસ એપ્લિકેશનની માહિતી મુજબ ધોરણ એક અને બાલવાટિકાના બાળકોની આ વખતે એન્ટ્રી કરવાની થાય છે. મિત્રો, આમાં ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે, કારણ કે ટેકો પ્લસ એપ્લિકેશન છે એમાં જે નામ છે એ નામ અલગ છે અને આપણે જે વિદ્યાર્થીઓની એન્ટ્રી કરી છે એ નામ અલગ છે. બાળકોને શોધવામાં પણ ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો આશા રાખું છું કે તમને આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરશો અને તમારા મિત્રો સુધી શેર કરશો. Thank you.